તો હેલો નમસ્કાર મિત્રો, ફરી એકવાર હવામાન સમાચારની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, જાણીશું આજના વિડીયોની અંદર આજના તાજા હવામાન સમાચાર વિશે. તો મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે 16/8/2025 અને વાર થયું છે મિત્રો શનિવાર. તો મિત્રો, વિડીયોની અંદર જાણીએ કે આજના તાજા હવામાન સમાચાર વિશે. તો કે ગુજરાતમાં વરસાદનો વધુ રાઉન્ડ શરૂ થશે અને આજે ક્યાં અપાઈ છે ઓરેન્જ અને ક્યાં અપાઈ છે યલો એલર્ટ. વરસાદના વધુ એક મોટા રાઉન્ડની રાજ્યમાં શરૂઆત થઈ ચૂકી છે અને ગઈકાલ સાંજથી રાજ્યમાં ઠેર ઠેર વરસાદ વરસી રહ્યો છે અને આ કડીમાં આજે રાજ્યની અંદર ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે મિત્રો. એટલે કે આજે 19 જિલ્લાની અંદર ભારેથી ભારે વરસાદ ખાબકી શકે છે મિત્રો. સૌરાષ્ટ્રના 4 જિલ્લામાં એલર્ટ છે મિત્રો અને હવામાન વિભાગ અનુસાર સૌરાષ્ટ્રના 4 જિલ્લાને વરસાદી ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવી છે મિત્રો. જ્યારે મોટાભાગના જિલ્લાની અંદર યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે મિત્રો. અને આજે શનિવાર અને આવતીકાલે રવિવાર સુધી વરસાદનું જોર વધી શકે છે મિત્રો. હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને બપોરે 1 વાગ્યા સુધીની આગાહી કરી દેવામાં આવી છે મિત્રો, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓની અંદર વરસાદ ધબધબાટી બોલાવી શકે છે મિત્રો. 19 જિલ્લાની અંદર હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે મિત્રો. અને હવામાન વિભાગે સૌરાષ્ટ્રમાં બપોરે 1 વાગ્યા સુધી જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે મિત્રો, જ્યાં તેજ પવન સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે મિત્રો. અને આ સિવાય દાહોદ, પંચમહાલ, ખેડા, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા અને નગર હવેલી, દમણમાં પણ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે મિત્રો, જ્યાં તેજ પવન સાથે મિત્રો ભારે વરસાદની સંભાવના રહેલી છે મિત્રો. આ સિવાય રાજ્યના બાકીના જિલ્લાની અંદર યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે મિત્રો. તેથી જ્યાં હળવાથી મધ્યમ સ્તરે છૂટાછવાયેલો વરસાદ પડી શકે છે મિત્રો. અને હવામાન વિભાગના આગાહી અનુસાર મિત્રો આગામી 3 દિવસ માટે વરસાદ જોવા મળી શકે છે મિત્રો. વાત કરીએ મિત્રો અમદાવાદની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે મિત્રો. તેની તો કે તાજા અપડેટ પ્રમાણે મિત્રો નરોડા, મેમકો, કાંકરિયા, મણિનગર, જશોદાનગર, ઠક્કરનગર, કુબેરનગર, ખોડિયારનગર, સરદારનગર, વિરાટનગર, જેસપુર, અખબારનગર અને મેમનગરથી લઈને મિત્રો મણિનગર સુધી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે મિત્રો. અને આ ઉપરાંત અમદાવાદ પશ્ચિમના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનો માહોલ જામ્યો છે મિત્રો. થલતેજ, પકવાન, એસજી હાઈવે, પ્રહલાદનગર, ઇસ્કોન સહિતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની ઝાપટા શરૂ થયા છે મિત્રો. તો બીજી તરફ 1 વાગ્યા સુધી વરસાદના રેલ એલર્ટને અમદાવાદ લોકોને સાવધાન રહેવા જણાવવામાં આવ્યું છે મિત્રો. મણિનગર, જશોદાનગર, જીવરાજ પાર્ક સહિતના અનેક વિસ્તારોની અંદર એએમસીના પાપે ભરાયા પાણી છે મિત્રો. નોંધનીય છે કે સૌથી વધુ બજેટ ધરાવતું એએમસી પાણી ભરાવાની સમસ્યાની અમદાવાદને છુટકારો નથી અપાવી શકતું મિત્રો. અમદાવાદમાં અનેક ઠેકાણે મિત્રો ગોઠણસામાં પાણી ભરાયા છે મિત્રો, જેના કારણે જનજીવન પર અસર પડી શકે છે. લોકોને ઓફિસ ધંધે જવા માટે પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે મિત્રો. અને આગામી 2 દિવસ માટે મિત્રો ગુજરાતની અંદર ભારે વરસાદની મોટી આગાહી કરી દેવામાં આવી છે મિત્રો. શનિવાર 16 ઓગસ્ટ મિત્રો વાત કરીએ મિત્રો આગાહીની તો કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે મિત્રો. વાત કરીએ મિત્રો 17 ઓગસ્ટ મિત્રો વાર રવિવારની મિત્રો કે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ ભારે વરસાદ પડી શકે છે મિત્રો આટલા જિલ્લાઓની અંદર 17 તારીખે મિત્રો. મિત્રો કે આજે 16 ઓગસ્ટના દિવસે મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડની અંદર ભારે વરસાદની સંભાવના રહેલી છે મિત્રો. એટલે કે મિત્રો, આગામી 2 દિવસ માટે વરસાદ પડી શકે છે મિત્રો, ભારેથી અતિ ભારે મિત્રો ગુજરાત ઉપર. અમદાવાદમાં હાલ ધોધમાર વરસાદ ચાલુ થઈ રહ્યો છે મિત્રો. અને મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતને વરસાદને લઈને બપોરે 1 વાગ્યા સુધીની આ મોટી આગાહી કરી દેવામાં આવી છે મિત્રો. અને 19 જિલ્લાની હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે મિત્રો, કે જેની અંદરથી મિત્રો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે મિત્રો. અને આ સિવાયના મિત્રો જે દાહોદ, ખેડા, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે મિત્રો. તેજ પવન સાથે ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે મિત્રો. એટલે કે મિત્રો, આજે શનિવાર અને આવતીકાલ રવિવાર સુધીની અંદર વરસાદનું જોર વધી શકે છે મિત્રો. હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરી દેવામાં આવી છે મિત્રો કે રાજ્યના વધુ એક મોટા રાઉન્ડની રાજ્યની અંદર શરૂઆત થઈ ચૂકી છે મિત્રો. એટલે ગઈકાલ સાંજથી રાજ્યના ઠેર ઠેર વરસાદ વરસી રહ્યો છે મિત્રો. અને આ કડીમાં આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે અને 19 જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે મિત્રો. જેમાં સૌરાષ્ટ્રના 4 જિલ્લાની અંદર એલર્ટ પર છે મિત્રો. હવામાન વિભાગ અનુસાર મિત્રો, સૌરાષ્ટ્રના 4 જિલ્લાને વરસાદી ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવી છે મિત્રો. તો મિત્રો, આ હતા હવામાન સમાચારની મોટી અપડેટ. તો મિત્રો, અમે આશા કરીએ છીએ તમને આ વિડીયો ગમ્યો છે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. Thank you.